નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યામંદિર અને શ્રી નરનારાયણદેવ ગર્લ્સ એકેડેમીના પ્રવેશોત્સવ, વિદ્યા પ્રારંભ સંસ્કાર અને સરસ્વતી પૂજન સાથે અભ્યાસ શરૂ કરાવાયો. શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યામંદિર અને શ્રી નરનારાયણદેવ ગર્લ્સ એકેડેમીના સાયુજ્યમાં શાળાના ધોરણ એકથી ધોરણ બાર ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની તમામ નવસો દીકરીઓના પ્રથમ દિવસને શુભમય બનાવવા, શાળા જીવનની નવી સકારાત્મક ઉર્જાથી પરિપૂર્ણ કરવાના હેતુથી સરસ્વતી પૂજન, વિદ્યારંભ સંસ્કાર તથા પુસ્તક પૂજનનું આયોજન શાળાની દીકરીઓ માટે કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ શ્રી રામજીભાઈ વેકરિયા, ઉપપ્રમુખ કાનજીભાઈ મેપાણી, મંત્રી પ્રવીણભાઈ પિંડોરિયા, સહમંત્રી લક્ષ્મણભાઈ હિરાણી તેમજ અન્ય ટ્રસ્ટીઓએ ઉપસ્થિત રહી દીકરીઓને ભાવથી આવકારી હતી. પુરોહિત હાર્દિકભાઈ ભટ્ટ દ્વારા શાસ્ત્રોક્ત પ્રણાલી મુજબ સૌપ્રથમ વિદ્યારંભ સંસ્કાર અને પુસ્તક પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીકરીઓ પોતાના શિક્ષણ અને કેળવણીના લક્ષ્યને વધારે નિશ્ચયાત્મક રીતે દ્રઢ કરી શકે તે માટે સંકલ્પ વિધિ દીકરીઓને કરાવવામાં આવી હતી, જેના ભાગરૂપે શપથ લેવડાવવામાં આવ્યા હતા. પ્રમુખ રામજીભાઈ વેકરિયા અને મંત્રી પ્રવીણભાઈ પિંડોરિયાએ દીકરીઓને આશીર્વચન રૂપી આવકાર આપી અને પ્રગતિ કરી કુટુંબ, શાળા, સમાજ અને રાષ્ટ્રને ગૌરવ પ્રદાન કરવાની ભાવના વ્યક્ત કરી હતી. તમામ દીકરીઓને શાળાના શિક્ષિકાઓએ કંકુ ચોખા વડે વધાવી, મીઠું મોં કરાવી અંતરથી આવકારી હતી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven.
Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.